નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો તાપી જિલ્લાના મુખ્ય સમાચાર ન્યૂઝ બુલેટિનમાં. સોનગઢ પોલીસે શાકભાજી માર્કેટમાં ગેરકાયદેસર રીતે વરલી મટકાનો જુગાર રમતા ચાર જુગારીઓને ઝડપી પાડ્યા. સોનગઢ પોલીસ સ્ટાફના માણસોએ બાતમીના આધારે સોનગઢ શાકભાજી માર્કેટમાં આવેલ લક્ષ્મી મોલના ગ્રાઉન્ડ ફ્લોરના પગથિયા ઉપર બેસી મુંબઈથી નીકળતા વરલી મટકાનો જુગાર રમતા ચાર જુગારીઓને ઝડપી પાડ્યા હતા. તેમજ સ્થળ પરથી 82,000 કરતાં વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. સોનગઢ પોલીસે રફીક અબ્દુલ ગામી તથા ભૂપેન્દ્ર બાબુ ગામી તથા અર્જુન મણિલાલ ગામી તથા હાટિયા મગન ગામિત એમ મળી કુલ ચારની અટકાયત કરી હતી. સોનગઢ પોલીસે આ અંગેનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ઉચ્છલના જીતુપુર ગામ ખાતે બે મોટરસાયકલ સામસામે અથડાતા અકસ્માત સર્જાયો. બંને મોટરસાયકલ ચાલકનું મોત. સુરતના અમરોલી ખાતે રહેતા રોહન રાહુલ કુરે પોતાના કબજાની હોન્ડા કંપનીની મોટરસાયકલ પૂર ઝડપે અને ગફલતભરી રીતે હંકારી લાવી ચિત્તુપુર ગામની સીમમાંથી પસાર થતા ઉચ્છલ નિઝર હાઈવે રોડ પરથી પસાર થઈ રહ્યા હતા. તે વેળાએ નર્મદા જિલ્લાના મહેન્દ્ર ગણપત વસાવાએ પોતાના કબજાની કેટીએમ મોટરસાયકલ ઝડપે કઈ રીતે હંકારી લાવતા બંને મોટરસાયકલ અથડાતા ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં બંને મોટરસાયકલ ચાલક રોહન કુરે અને મહેન્દ્ર વસાવાનું મોત નીપજ્યું હતું. તેમજ કેટીએમ મોટરસાયકલ પર પાછળ બેસનાર શરદ પાડવીને પણ શરીરે ગંભીર ઈજાઓ પહોંચતા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતને લઈને ઉચ્છલ પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. સોનગઢના લીંબી ગામ ખાતે લગ્ન પ્રસંગમાં ગયેલ યુવકની મોટરસાયકલ ચોરી. સોનગઢ તાલુકાના પાથરડા ગામ ખાતે રહેતા વિનોદ પોશલિયા કોટવાડિયા પોતાના કબજાની મોટરસાયકલ પર સવાર થઈને 6 મેના રોજ રાત્રિના સમયે લીંબી ગામ ખાતે લગ્ન પ્રસંગમાં ગયા હતા, ત્યારે મંડપની બહાર મોટરસાયકલ પાર્ક કરી હતી. જોકે બાદમાં મોટરસાયકલ મળી આવી ન હતી, ત્યારે મોટરસાયકલ ચોરી લઈને ઉકાઈ પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. લીંબીથી બોરદા જતા રોડ પર શેરુલા ગામની સીમમાં અજાણ્યા વાહન ચાલકે મોટરસાયકલને ટક્કર મારી દેતા અકસ્માત સર્જાયો. સોનગઢ તાલુકાના શેરુલા ગામ ખાતે રહેતા કાલાભાઈ કાથોડ પોતાના કબજાની મોટરસાયકલ પર સવાર થઈને ઉકાઈ ખાતે શેરડીના મજૂરો શોધવા માટે ગયા હતા. ત્યાંથી પરત ઘરે આવતા હતા તે વખતે લીંબીથી બોરદા જતા રોડ ઉપર શેરુલા ગામની સીમમાં આવેલ રોડના વળાંક ઉપર કોઈ અજાણ્યા વાહન ચાલકે પોતાનું વાહન પૂર ઝડપે અને ગફલતભરી રીતે હંકારી લાવી મોટરસાયકલને ટક્કર મારી દેતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં કાલાભાઈ કાથોડને માથાના ભાગે તથા શરીરે ગંભીર ઈજાઓ પહોંચતા તેમનું સ્થળ ઉપર જ મોત નીપજ્યું હતું. અકસ્માતને લઈને ઉકાઈ પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
વ્યારા પોલીસે આંતરરાજ્ય વાહન ચોરના રિમાન્ડ દરમિયાન વાહન ચોરીના 3 ગુનાના ભેદ ઉકેલી 3 મોટરસાયકલ રિકવર કરી. વાહન ચોરીના ગુનામાં સંડોવાયેલ આરોપીઓ દિનેશ ગોટિયા ભોયે તથા સંજય દેવીદાસ રાઉતને તારીખ 29/5/2024ના રોજ અટક કરવામાં આવી હતી, ત્યારે નામદાર કોર્ટે 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. રિમાન્ડ દરમિયાન વ્યારા પોલીસે યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા આ બંને આરોપીઓએ તેમના સાથીદાર કૃષ્ણ રઘુનાથ ગાંગુડે તથા અજય ત્રયંબક ચૌધરી સાથે મળી વ્યારા તથા સુરત શહેર ખાતેથી અલગ અલગ જગ્યાએથી 3 મોટરસાયકલ ચોરી કરી સંજય દેવીદાસ રાઉતના ઘરની પાછળ આવેલ વાડામાં ઘાસચારાની આડમાં સંતાડી રાખેલ હોવાની હકીકત સામે આવી હતી. જય બાબારી વ્યારા પોલીસે ત્રણેય મોટરસાયકલ રિકવર કરી ત્રણેય મોટરસાયકલ ચોરીનો ભેદ ઉકેલ્યો હતો. તાપી જિલ્લા એસઓજી પોલીસ સ્ટાફના માણસોએ વ્યારા ખાતે જાહેરનામાનો ભંગ કરનાર વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી. વ્યારા તાલુકાના તાડકુવા ગામ ખાતે રહેતા સુખલાલ બોજારામ ગુજ્જરે પોતાના કબજાની દુકાન વ્યારા ખાતે કુમાવત કિરાણા સ્ટોર પ્રમુખ સ્વામી પાર્ક મુશા ખાતે ભાડુઆતને ભાડેથી આપી હતી, પરંતુ દુકાન ભાડુઆતને ભાડે આપેલ હોય તે અંગેની જાણ સક્ષમ અધિકારીને કે નજીકના પોલીસ સ્ટેશનમાં કરવામાં આવેલ ન હતી અને જાહેરનામાનો ભંગ કરવામાં આવ્યો હતો, જેને લઈને એસઓજી પોલીસ સ્ટાફના માણસોએ સુખલાલ બોજારામ ગુજ્જર વિરુદ્ધ વ્યારા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. વ્યારા પોલીસે જાહેરનામાનો ભંગ વિરુદ્ધ ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. તાપી જિલ્લાના તમામ નાના મોટા સમાચારો જોવા માટે ચેનલને લાઇક, શેર અને ફોલો કરવાનું ભૂલશો નહીં. હવે અમને રજા આપશો. આભાર.